રાજકોટના જેતપુરમાં દીપાવલી ફનફેર મેળામાં રાઇડ્સ તૂટવા મામલે રોટરી ક્લબના પ્રમુખ બિપિન ઠુમ્મરે પ્રતિક્રિયા આપી છે. ફિટનેસ સર્ટી અને મંજૂરી આવ્યા બાદ જ મેળાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હોવાનો બિપિન ઠુમ્મરે દાવો કર્યો છે. તેમણે વધુમાં જણાવ્યું જે યાંત્રિક કમિટીની જાણ કરીને રાઇડ્સમાં તપાસ કરવા સૂચના આપવામાં આવી છે. બીજી વાર આવી ઘટના ન બને તે માટે તકેદારી રાખવામાં આવશે. રાઇડ્સની તમામ જવાબદારી રાઇડ સંચાલકોની હોય છે. તમામ પ્રકારની મંજૂરી તેને લેવાની હોય છે. રાઇડ સંચાલક દ્વારા તમામ રાઇડ ફિટનેસ સર્ટી તેમજ પરફોર્મન્સ લાયસન્સ એનઓસી કમ્પ્લેટ લીધા હોવાનો બિપિન ઠુમ્મરે દાવો કર્યો. રાઇડ સંચાલકો બે કરોડનો વીમો તેમજ રોટરી ક્લબ દ્વારા બે કરોડનો વીમો, અમે કુલ ચાર કરોડનો વીમો લીધેલ હોવાનું બિપિન ઠુમ્મરે જણાવ્યું છે.
અમારે યાંત્રિક કમિટી તથા મામલતદાર સાહેબ અને કલેક્ટર સાહેબમાંથી તમામ મંજૂરી અમે લીધેલી છે અને ફિટનેસ સર્ટી આવ્યા પછી જ આમ જે મેળાનો અમે કોન્ટ્રાક્ટ જેને સંચાલન માટે આપેલો છે સંસ્થા તરફથી, ત્યાર પછી જ અમે એને ચાલુ કરવા માટેનું કીધેલું છે.
બાજુમાં જ એક બીજી પણ રાઈડ છે, તેમાં પણ સલામતી જેવું કંઈ લાગતું નથી, તો શું કહેશો આ બાબતે?
હા, આજે જ પણ અમે પાછા યાંત્રિક કમિટીને જાણ કરી છે અને બીજા એ લોકોને બોલાવી અને તમામ સૂચનાઓ આપી છે કે ભાઈ જે જે ખામી હોય કે જે પણ જરા પણ લાગશે તો અમે તરત એને નિવારશું અને જે આગળ જતાં આવું જે થયું કરુણાંતિકા કે ભાઈ સંજોગો વસાત થયું કે જે ગણીએ પણ એવું બીજી વાર ન થાય અને તમામ અત્યારે કામે લગાડ્યા છે અમે કે બધું ચેક કરો અને પૂરેપૂરી સેફ્ટી હોય તો જ અમે ચાલુ રાખશું, નહીંતર અમે કંઈ કરશું નહીં, આગળ નહીં વધવા દઈએ.
આ બ્રેક ડાન્સની જે સલામતી બાબતનું જે સર્ટિફિકેટ બાબતે ફિટનેસ તે તમારે લેવાનું હોય કે ભાઈ જે આ રાઈડ સંચાલકને લેવાનું?
જે અમે રાઇડને સંચાલકને જેને આપી હોય એ તમામ જવાબદારી એ લોકોની હોય છે, એને લેવાનું હોય છે અને ચેક અમે કરેલું છે.
એ ડોક્યુમેન્ટ તમારા પાસે જમા કરાવ્યા છે?
હા, અમારી પાસે જમા કરાવેલા પરફોર્મન્સ લાઇસન્સની તમામ કોપી એને મારી પાસે જમા કરાવેલી.
તમારી પાસે છે?
હા છે.
ગઈકાલે શું ઘટના શું બની હતી, તમને કેવી રીતે જાણ થઈ?
અમે અહીંયા બધા મેળામાં જ હતા, સંચાલકો અહીંયા બેઠા હતા અને જે આમ મહેમાનોના આમંત્રિતો હતા અહીંયા હતા. આ સાઈડ રાઈડ ચાલુ હતી જે અમારી એકદમ નજીકમાં જ થાય. ચાલુ દરમિયાન કોઈ એવું યાંત્રિક ખામી સર્જાણી કે જે ક્રોસ થઈ ગયું એનું પેલું, અને જે અંદર દંપતી બેઠું હતું એ નમી ગયું અને બહાર નીકળી ગયું.
એમને ઈજા કેવા પ્રકારની થઈ છે?
હા હા આ હું જ અમે જ અહીંયા હતા અને તરત જ એમ્બ્યુલન્સમાં ત્રણ મિનિટની અંદર અમે એને હોસ્પિટલ પહોંચાડ્યા હતા.
તમે દંપતીની મુલાકાત લીધી છે ખરી?
માથાના ભાગે આંખની ઉપર થોડી ઈજા થઈ છે, એમાં એને સ્ટીચીસ આવ્યા છે અને અત્યારે એકદમ ભયમુક્ત છે અને ઘેરે એને છે અને વ્યવસ્થિત એને સારવાર અમે છતાં શંકા લાગવા છતાં તોય છતાં અમે એને જુનાગઢ લઈ અને સિટી સ્કેન કરાવી, બધું અમને નોર્મલ લાગ્યું, ત્યાર પછી જ અમે એને રિલીઝ ઓલું આવ્યા.
કીધું કે દંપતી નમી ગયું,
ના ના, બહાર નીકળી ગયું હતું આમાંથી, રાઈડમાંથી,
નીકળી ધરીમાંથી ભાંગી ગયેલી
હા દરીમાંથી, એટલે જે એના હિસાબે આખી ક્રોસ થઈ ગઈ.
જે ટ્રોલી છે ને તે
હા, અને ક્રોસ થઈ ગઈ આખી ટ્રોલી, એના હિસાબે દંપતી બહાર ફંગોળાઈ ગયું નીચે.
ટ્રોલી ભાંગી નીચે પડી ગયેલી, તૂટીને.
હા.
Ashish Patadiya, Divyang news, Jetpur, Rajkot.